અરે સીતા જાગજે સવાલો, આજ તારો કાળનો કાળ મહાકાળ બની, આજ ભૈરવા નામનો રાક્ષસ બની અને આજ તારા મહેલ મુની અંદર આજ હું આવી ચૂક્યો છું.
અરે કોણ છે તું અને તારું નામ શું છે એ તો કે પેલા.
અરે સવાલો, રણ મેદાનની અંદર જ્યારે તને દગોથી માર્યો તો એ જ હું પાટણપતિ ભૈરવસિંહ. આજ તે મને પાછળથી દગો કરી અને મને માર્યો તો, પણ આજ બાબા વાળીનાથના આશીર્વાદથી આજ ભૈરવા નામનો રાક્ષસ બની ચૂક્યો છું. માટે આજ તારો કાળનો કાળ બની આજ ભૈરવા નામનો રાક્ષસ બનીને આવ્યો છું.
અરે ભૈરવસિંહ, રણભૂમિની અંદર તને બબે વાર પરાસ્ત કર્યો અને ત્રીજી વાર હજી તું મારી સામે યુદ્ધ કરવા આવ્યો છો. તું કાયર કેવા ભૈરવસિંહ, કાયર કેવા તું.
એ ભૈરવસિંહ હતો, એને તો તે દગોથી માર્યો છે, પણ આજ બાબા વાળીનાથના આશીર્વાદથી આજ ભૈરવા નામનો રાક્ષસ બની ચૂક્યો છું. માટે હવે જો તારામાં તાકાત હોય તો થઈ જા લડવા માટે હોશિયાર.
થઈ જા હોશિયાર.
હાલ. પૂંજારી રે ભાઈ પૂંજારી, રણ છોડ રાય નો પૂંજારી. એ સેવા કરવી રે મારે સેવા કરવી, રણ છોડ રાયની સેવા કરવી.
એ ચેલારી રે ભાઈ ચેલારી, ગુરુ મહારાજ નો ચેલારી. મારે સેવા કરવી રે મારે સેવા રે કરવી, ગુરુ મહારાજની સેવા કરવી કરવી.
અરે સેલકા, આ કોનું મંદિર છે?
હા ગુરુજી, મંદિર કંઈક કાળું કાળું દેખાય.
જા જોતો હોય તો.
હા, પપુડી વાળા હે,
કોણ પપુડી વાળા?
પપુડી વાળા.
કોણ પણ હવે
ઈ તો મને ખબર, કાળું કાળું કંઈક દેખાય,
જા હરખો જોતો હોય પેલા.
કાળિયા ઠાકર હોય એવું લાગે.
કાળિયા ઠાકરનું મંદિર છે.
હા,
તો હાલ મંદિર મંદિર સાફ કરી નાખ. આ મંદિરમાં પૂજા કરી નાખીએ આપણે.
સાફ કરવું જોઈએ.
કરી નાખ હાલ.
એ આમ ઉડાડું તને તેમ ઉડાડું, કચરા તને ગમે તેમ ઉડાડું ઉડાડું. એ આમ ઉડાડું તને તેમ ઉડાડું, કચરા તને ગમે તે ઉડાડું. એ આસન લગાવો હું તો આસન લગાવો, ગુરુજીની આજ્ઞાનું પાલન કરો. મંદિર સાફ થઈ ગયું.
હા તો હાલ આપણે બે પૂજા કરવા બેસી જાય.
હાલ
એકાદી ધૂન બૂન લગાય છે લા?
જવા દો તમે,
તું ગા.
તમે તમે
લે લે હાલ ગા ફટાફટ.
તમે ચાલુ કરો, હું ઝીલી ચાલુ.
હાલ હાલ.
એ કોઈને વાંજિયા ન રાખો દીનાનાથ, રોવે છે મારી જોને આંખ લડે.
એ બોલા બોલા પિંગલ ગઢના રાજાના પડિયારો મેણા બોલિયા. એ નાથે નાથી મારે પાર એ પોડનાર રોવે છે મારી જોને આખલડે. એ નાથે નાથી મારે ખોળા નો કોદરાર રોવે છે મારી જોને આખલડે. હે પૂજારી મહારાજ, હે પૂજારી મહારાજ,
અડધી રાતે કોણ આવ્યું? જોવું જોઈએ. બોલો ને.
હે પૂજારી મહારાજ, મારે પ્રભુને જમાડવા છે.
પ્રભુને જમાડવા તો મારે ગુરુજીને પૂછવું પડે.
હા તો પૂછતા હો.
ગુરુજી,
બોલ,
કોઈ પ્રભુને જમાડવા માટે કોક છે ખરા?
આ કોણ આવ્યું છે? કોણ પણ
નામ મેં પૂછ્યું નહીં.
જો નામ પૂછતો હોય
કોણ છો તમે?
પોકરણગઢથી આવું છું અને રાજા અજમલ મારું નામ છે.
પોકરણગઢથી આવે ને રાજા અજમલ નામ હે.
તો ઉભો રહે, ઈ કેસ મારો છે. પધારો પૂજારી મહારાજ.
હા પૂજારી મહારાજ, મારે પ્રભુને જમાડવા છે.
બોલો, પ્રભુને કેમ તમારે જમાડવા છે?
પ્રભુને જમાડવા એટલે જમાડવાના હોય, બીજું
કેમ જમાડવા છે તમારે?
કેમ જમાડવા છે એમ?
હમ
પ્રભુને જમાડવાનું ન હોય તો પછી
જમાડવાના જ હોય ને. પણ આ તો પથ્થરની મૂર્તિ હે, એ ભોજન નહીં ખાતી હે,
પથ્થરની મૂર્તિ લાડુ નહીં ખાતી તો મૂર્તિ મોર થાળ ધરી દઉં, પ્રભુને શેષ ભાગ ધરી દઉં, પછી તમે બે ખાઈ.
નહીં ખાતી હે. તો અમને ધરી દ્યો ને,
એમની પહેલા આપણે પ્રભુને ધરી દઈએ પછી તમે બે ખાઈ ગયો.
એવું કરવું છે તો હાલો વી આવો.
હા એમ જ હોય ને. અરે વાહ, હે દ્વારકાના નાથ, હે કાળિયા ઠાકોર, આજ સવા શેર ઘીના લાડુને જળ જમનાની જારી ભરી લાવ્યો છું મારા નાથ. હે પ્રભુ, થોડુંક તમે જમી લ્યો મારા નાથ, થોડુંક જમી લ્યો. તો કંચન થાળી જોને આરોગી અને ઉભા જશોદામાં અને પીર સેરાણી રૂક્ષ્મણી અને તમે આરોગો નંદલા. એ પીર સેરાણી જોને રૂક્ષ્મણી અને આરોગો નંદલા. એ પ્રેમે પરોણા ઘેરે આવો kanaiya ઓ નંદલાલા. પ્રેમે પરોણા ઘેરે આવો kanaiya ઓ નંદલાલા. ઓ નંદલાલા મોહન મુરલીવાળા, ઓ નંદલાલા મોહન મુરલીવાળા, પ્રેમે પરોણા ઘેરે આવો kanaiya ઓ નંદલાલા. સેવ સુવારીને બરફીના સુરમાં, સેવ સુવારી વાલા બરફીના સુરમાં, હો બોલે હો બોલે હો બોલે ખાંડ પીરસાવો kanaiya.
ઓ નંદલાલા, એ પ્રેમે પરોણા ઘેરે આવો kanaiya, ઓ નંદલાલા. જળ જમના વાલા જળ ભરી લાયો, જળ જમના વાલા જળ ભરી લાયો, અસમાન કરો ને મોરારી kanaiya, ઓ નંદલાલા. એ પ્રેમે પરોણા ઘેરે આવો kanaiya, ઓ નંદલાલા. પ્રેમે પરોણા ઘેરે આવો kanaiya, ઓ નંદલાલા. હે દ્વારકાના નાથ, ક્યારનો પ્રભુ તમને કાલાવાલા કરું છું, તે થોડુંક જમી લ્યો મારા નાથ, થોડુંક જમી લ્યો. વિદુરજીની તમે ભાજી ખાધી હતી અને શબરીબાઈના તમે એઠા બોર ખાધા હતા મારા નાથ. આ લાડવાની અંદર પ્રભુ શું વાંધો છે, કેમ જમતા નથી? જય દ્વારકા, જય દ્વારકા, જય દ્વારકા.
અશેલકા,
આ શું થયું ગુરુજી?
શેનો અવાજ આવ્યો?
આમ ક્યાંક સુરસુર્યો થયું લાગે,
અરે તારો ડોહો આયા સુરસુર્યો છે, બહાર નહીં.
અહીંયા કરી નાખ્યું.
હા, અરે ભક્તરાજ,
તો
હા પૂંજારી મહારાજ,
આ તમે શું કર્યું?
હે પૂંજારી મહારાજ, ક્યારનો પ્રભુને કાલાવાલા કરતો તો પ્રભુ જમાની એટલે થાળ મેં મૂર્તિ માથે માર્યો.
તમને પેલા જ કીધું તો એ ન જમે, અમને જમાડી ગયો.
તો પૂંજારી મહારાજ, હવે તમે જ મને કહો કે ભગવાન મને ક્યાં મળે?
હાસા ભગવાન જોવા છે.
હા પ્રભુ, હાસા ભગવાન જોવા.
હાલો માર ભેગા. આ લલુડી હોકળીએ. શેલકા,
હા ગુરુજી,
આ ભાઈને હાસા ભગવાન જોવા છે,
તો બતાવી દેવાય.
તો લગા ડુંગરા લગા દે.
ડુંગરા લગાવો.
ભક્તરાજ,
હા પૂજારી મહારાજ,
આ છે ખોટો ખોટો કાળા પથ્થરનો ડુંગરો.
ડુંગરો
ડું ડુંગરો, ખોટો ખોટો કાળા પથ્થરનો ડુંગરો.
તો એ હા ડુંગરો. હાલો,
હું ડુંગરો આ?
ખુરશી હે.
તો કે ડુંગરો.
તમે ડુંગરો કહો પણ મારે કેવું,
આ છે ખોટો ખોટો કાળા પથ્થરનો ડુંગરો.
આ કાળા પથ્થરનો ડુંગરો. આ
હું ડુંગરો તોય તમારે હાસા ભગવાન જોવા જ છે ને?
હા પૂજારી મહારાજ, પાકો હોય તો જ ઠેઠ અહીંથી તો જ રાત છોડીને આવ્યા હોય ને પૂજારી મહારાજ.
પાકું ને? પછી ફરી નહીં જાવ ને? ચડી જવા ડુંગરા ઉપર. હાલ છલકા બતાય ભક્તરાજને.
તમે બતાવી દો.
તું બતાય,
તમે બતાવો ને, મને નહીં ફાવે.
તારે બતાવવાનું. હાલ
પણ મને ફાવે છે નહીં.
બતાય, બતાઈ દે.
બતાવી દો. અમે હાલી જાય નદી,
નદી આ નજર જાય ના સુધી પાણી દેખાય
નદી હાલી જાય એ પાણી જ હોય ને.
એમ.
હા, એમાં બડબડ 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 થાય
હા પાણી હાલો ને તમે કયો
ક્યાં બડબડ બડબડ થાય ડોહો?
તો શું થાય?
શું થાય છે?
કઈક થતું થશે ને.
એમ
બતાય રે હરખું.
સરખું બતાવું,
હા બતાય,
એમ કરો, તમે બે પેલા નક્કી કરી લ્યો.
બતાય. હાલ
એમાં બડબડિયા થાય.
લે, હું મારે હમું જોઈને ઉભા છો? અમારો સેલકો કેમ કરો?
નથી બતાવો. હાલ
હાલો રેવા દો.
હશે હશે પૂંજારી મહારાજ.
તમારે ભક્તરાજ
હા પૂંજારી મહારાજ.
ભગવાન જોવા છે
હા પણ મારે ભગવાન જોવા.
એમ મળે.
તો હાલો હું કહું એમ કરજો.
તમે કયો એમ કરી બસ.
આ નદી હાલી જાય, એમાં જો બડબડિયા થાય.
આ નદી હાલી જાય, હા એમાં બડબડિયા થાય.
ક્યાં થાય છે?
તમે કીધું એમ બોલવાનું છે
તમે કીધું થાય છે એમ.
એમ એમ.
હાલો પહેલેથી જો આ નદી હાલી જાય, એમાં બડબડિયા થાય, એમાં તમે પડો.
આ કરો, આ નદી હાલી જાય એમાં બડબડિયા. હે સુતો રે હોઈ તો કાના મારા જાગજો રે. એ સુતો રે હોઈ તો કાના મારા જાગજો રે. એ વેલેરી કરો મારી તમે વા, એ સુતો રે હોઈ તો માધવ તમે જાગજો રે.
હાલ. હા ભક્તરાય,
એ પાપી રે પૂંજારીએ સમુદ્ર ફેંક્યો,
જાઉં છું ભક્તરાય.
એ ડૂબવાન લાગ્યો ડૂબાડો.
એ પાપી રે પૂજારીએ સમુદર ફેંક્યો.
હૈયામાં હિંમત રાખો ભક્તરાય.
એ પાપી રે પૂજારીએ સમુદર ફેંક્યો. એ દયા રે કરીને દર્શન આપજો.
જાણું છું ભક્તરાય.
એ દયા રે કરીને દર્શન આપજો. એ વિનંતી કરો વારંવાર,
હૈયાની અંદર હિંમત રાખજો ભક્તરાય.
દયા રે કરીને દર્શન આપજો. એ ઘોડાની લાલચે રે સમુદર ફેંક્યો.
જાણું છું ભક્તરાય.
એ ઘોડાની લાલચે રે સમુદર ફેંક્યો. વારે આવો રણ છોડ પાપી રે પૂજારે સમુદર ફેંક્યો. પાપી રે પૂજારે સમુદર ફેંક્યો.
હાલો હાલો.